Hi friends, how are you? Welcome to my kitchen cooking blog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજે હું શોલે ચણાનું શાક બનાવી રહી છું. તો આ વિડીયો ગમે તો તમે લાસ્ટ સુધી જોજો. વિડીયોને લાઇક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ચણા લઈ લીધા છે, બે વખત ધોઈ દીધા છે અને 3-4 કલાક માટે પલાળી દીધા હતા. પછી હું એને કુકરમાં એડ કરીને બે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ અને ઉપરથી મીઠું એડ કરી દેવાનું છે, એટલે આપણા ચણા કમ્પ્લીટ બફાઈ જાય. પછી એને ઢાંકીને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે અને બધું સારી રીતના મિક્સ કરીને કુકર બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. પછી મેં અહીંયા ગ્રેવી બનાવવા માટે ટામેટાં, ડુંગળી, લસણ અને લીલા મરચાં અને આદું લીધું છે અને મેં અહીંયા સિંગદાણા લીધા છે. એક વાટકી જેટલા સિંગદાણા લીધા છે મેં આ રીતના ફ્રેન્ડ્સ. અને આપણે મિક્સર જારમાં એને ક્રશ કરી દઈશું. સિંગ બી એડ કરી દેવાની છે અને આપણે થોડુંક એની અંદર પાણી એડ કરીશું. બહુ પાણી એડ કરવાનું નથી, થોડુંક જ એડ કરવાનું છે, ક્રશ થઈ જાય એના માટે. અને આ આપણી ગ્રેવી એકદમ મસ્ત પતલી પતલી થઈ ગઈ છે. આ રીતની જ રાખવાની છે. પછી આપણે એક તપેલીમાં એને કાઢી દઈશું. તો મેં અહીંયા તપેલીમાં કાઢી દીધી છે બધી જ ગ્રેવી, આપણે જે ક્રશ કરી હતી એ બધી જ, અને એમાં થોડુંક પાણી એડ કરીને પાછું એમાંથી મિક્સરમાંથી મેં તપેલીમાં એડ કર્યું છે. પછી તમે ફ્રેન્ડ્સ, આમાંથી અડધી તમે ગ્રેવી તમારે પંજાબી શાક બનાવવા માટે તમારે થોડીક રહેવા દેવી હોય તો તમે રહેવા દેવા શકો છો અને તમે વધારે તમારે ગ્રેવી જોઈએ તો તમે રહેવા દો છો. પછી મેં અહીંયા ચણા ચેક કરું છું, બફાઈ ગયા છે. તો કમ્પ્લીટ આપણા ચણા બફાઈ ગયા છે. પછી આપણે ગેસ ઓન કરીશું, ત્યાં આપણે તોરી મૂકીશું. તોરીને સારી રીતના આપણે પહેલાં સાફ કરી દઈશું કપડાથી.
પછી અહીંયા મેં તેલ એડ કર્યું છે. તેલનું પ્રમાણ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે જીરું, હિંગ એ બધું એડ કરી દઈશું. 2 ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે. પછી મેં હિંગ એડ કરી છે 1 ચમચી જેટલી. પછી મેં અહીંયા લીમડો, મીઠો લીમડો, તમાલપત્ર અને કાશ્મીરી મરચું એક લીધું છે, એ મેં એડ કરી દીધું છે. પછી આપણે ચણા ઉપરથી એડ કરી દેવાના છે અને આપણે બધું સારી રીતના મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી દેવાનું છે આપણે. અમે લીલા મરચાં બી એડ કર્યા હતા ફ્રેન્ડ્સ, તો તમારે લીલા મરચાં એડ કરવા હોય તો તમે કરી શકો છો અને છોકરાઓ માટે ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી મેં અહીંયા હળદર એડ કરી દીધું છે, મીઠું એડ કરી દીધું છે. પછી અહીંયા હું ઉપરથી બધી જ ગ્રેવી અંદર એડ કરી દઈશ. પછી આપણે ગ્રેવી નાખ્યા પછી આપણે બધું જ હલાવી દેવાનું છે. તમે ફ્રેન્ડ્સ, શોલે ચણાનું શાક તમે બટરમાં બી તમે બનાવી શકો છો, તેલમાં બી બનાવી શકો છો અને ઘીમાં બી બનાવી શકો છો. તો મેં અહીંયા બધું સારી રીતના મિક્સ કરી દીધું છે. થોડીક વાર માટે આપણે ઢાંકી દેવાનું છે એટલે આપણી ગ્રેવી એકદમ મસ્ત ચડી જાય. અને થોડી થોડીક વારમાં આપણે જોતા રહેવાનું છે, હલાવતા રહેવાનું છે, નીચે ચોંટી ના જાય એટલા માટે. પછી આપણે એના ઉપરથી વઘાર કરવા માટે તેલ એડ કરીને વઘારી મૂકવાનું છે.
એટલે ઉપર થોડુંક તેલ તેલ જેવું લાગે એટલા માટે. બે વખત મેં વઘાર કર્યો છે. પહેલાં એ સ્ટાર્ટિંગમાં વઘાર કર્યો તો એ, અને આ બીજી વખત એ ઓપ્શનલ છે ફ્રેન્ડ, તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો પહેલેથી જ તમે તેલ વધારે રાખી શકો છો. તો મેં અહીંયા વઘારિયામાં એક તેલ લઈ લીધું છે થોડુંક. તો મેં અહીંયા ફરીથી જીરું એડ કર્યું છે. પછી મેં અહીંયા કાશ્મીરી મરચું એડ કર્યું છે અને લાલ મરચું એડ કર્યું છે, તીખું મરચું એડ કર્યું છે અને ધાણા જીરું મસાલો એડ કર્યો છે. તો આપણે એને ઉપરથી વઘાર એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, એટલે આ રીતના આપણું લાગે મસ્ત ટેસ્ટી ગ્રેવી. પછી આપણે સરસ રીતના હલાવી દઈશું એને, બધું સારી રીતના મિક્સ કરી દઈશું. અને મેં ફરીથી ઉપર ધાણા જીરું અને કાશ્મીરી મરચું અને તીખું મરચું ઉપરથી મેં એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, જો આપણી બધી જ ગ્રેવી એકદમ મસ્ત થઈ ગઈ છે. થોડુંક પાણી પાણી હતું એ બધું બી બળી ગયું છે. એકદમ છોલે ચના આપણા મસ્ત થઈ ગયા છે. છોલે ચણાની શાક છે ને બાકી ઇઝી. તો ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. દેખાવામાં બી ખાવામાં બી ટેસ્ટી લાગે છે, મસ્ત લાગે છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. તો મેં અહીંયા કાચનો બાઉલ લઈ લીધો છે અને હું આ તમને બતાવવા માટે તો એ કાચના બાઉલમાં મેં છોલે ચણાનું શાક એડ કર્યું છે ફ્રેન્ડ્સ. જુઓ, એકદમ મસ્ત, જોવાથી જ મોઢામાં પાણી આવી જાય છે ને, એકદમ ઇઝી. ઓકે, બાય. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે.